રાજા પિંગલગઢનો રાજા પટિયાર, અરે વળે એનો પાટવી કુંવર પ્રતાપ સંઘ સાથે આપણી દીકરી સગુણાના વેવિશાળ નક્કી કર્યા છે. એમના લગ્ન મેં નિર્ધાર છે મહારાજા.
અરે બહુ સારો ગોરદેવ, બહુ સારો.
અરે પ્રધાનજી, તમે જલ્દી જલ્દી આપણું નગર શણગારો, રૂડા તોરણ બંધાવો અને રૂડા સાથિયા પુરાવો અને સાથે શરણાયું અને સાથે ઢોલ પણ વગડાવો પ્રધાનજી, કારણ કે જાન હમણાં પાછળ પાછળ આવી રહી છે.
અરે બહુ સારું.
જો જો અહીંયા આમંત્રણ માન આપી લાખણકા ગામથી રામદેવપીર મિત્ર મંડળ મોટું ઓળશી ભગતવાળું મંડળ અહીંયા પધાર્યું છે. તો એમના તરફથી અહીંયા 1101 રૂપિયા આવે છે. એમને જોરદાર તાળીના હસ્તે વધાવીએ. બોલો જાગતા પીર દાદાની જય. આવી રીતે પોકરણગઢની અંદર અજમલ રાજાના આંગણે સગુણાબેનના મંડપ રૂપ્યા છે અને દેશ પરદેશ કંકોત્રી મોકલે. ત્યારે પિંગલગઢથી પ્રતાપસંઘની જાન ધીરે ધીરે ચાલી આવે છે અને તેથી જાનની અંદર સરસ મજાના લગ્ન ગીત ગવાતા હતા. પણ ત્યારે કેવા હતા? કોયલ બેઠી કા આંબલિયાની ડાળ, મારો મોરલિયો બેઠો છે ગઢને કાંગરે, હે માણારા.
હોશીલા વીરા તમે કોયલ ને રે ઉડાડો આપણા દે. અંતરિયા વીરા તમે કોયલ ને રે ઉડાડો આપણા દે. એ કોયલ માગે માગે કડલાની જોડ, મારો વરરાજો માગે છે લટીએ લાડડી હે માનારા. હોશીલા વીરા તમે કોયલ ને રે ઉડાડો આપણા દે. અંતરિયા વીરા તમે કોયલ ને રે ઉડાડો આપણા દે.
આજ મારો વીરો રે પરણે રે હેમર હાથીડે હાથીડે રે. હાથીની અંબાડી શણગારો, ગળે રૂડી ઘૂઘર માળ પહેરાવો, મોતી ભરી ઝૂલ્યું રે ઓઢાડો, આજ મારો ભૈલો રે પરણે રે માર હાથીડે, આજ મારો વીરો રે એ પરણે રે માર હાથીડે હાથીડે રે. આવા ઘુઘરિયાળા ઘુઘરિયાળા ઢાળો માલોટ બેહોને વરરાજીયા રે. એ બેસે રાણા ને બેસે રાજીયા રે. એ બેસે કાંઈ પરતાપ રાય બેહોને વરરાજીયા રે. આવા ઘુઘરિયાળા ઘુઘરિયાળા ઢાળો માલોટ બેહોને વરરાજીયા રે, બેહોને વરરાજીયા રે.
હલો. સુમૂર્તમ શુભલગ્નમ આરોગ્યમ નિર્વિઘ્નેન શુભમ ભવતુ. એ ખંભે ખોડ, માથે મોડ, કડકડતી સાડી, એ હાલો હવે કન્યાની માડી, આ વરરાજા લીલે તોરણે સડ્યા છે બાપા.
મેં તો લીધી રે કંકાવટી હાથમાં, હું તો હાલી રે હાલી રે જમાઈ પોકવા. હાલી તો ફૂલડા કેરો તાળ, સાથે ચાયરું નો તાળ, હું તો હરખે હાલી રે જમાઈ પોકવા, હું તો હાલી રે હાલી રે જમાઈ પોકવા. હાલી તો મોતીડાનો તાર, સાથે છોકલિયાનો તાર, હું તો હરખે હાલી રે જમાઈ પોકવા, હું તો હાલી રે હાલી રે જમાઈ પોકવા.
હા કાળો મામા તમારી મોજ. હા હા દીપકભાઈ, હા દીપકભાઈ, હા.
આવ્યા ઘોડે ચડે અજવાર, હાથમાં ચીરોડી તલવાર, હું તો હરખે હાલી રે જમાઈ પોકવા, હું તો હાલી રે હાલી રે જમાઈ પોકવા.
હું તો હરખે રે હાલી રે જમાઈ પોકવા, હું તો હાલી રે હાલી રે જમાઈ પોકવા, હું તો હાલી રે હાલી રે જમાઈ પોકવા.